નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડને લઈને મોટો નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે તેને ગેરબંધારણીય ગણાવીને તેના પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ નિર્ણયથી ચૂંટણીના વર્ષમાં જ સરકારને મોટો ઝટકો લાગ્યો છે. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે આ મામલે સુનાવણી કરી રહેલા તમામ જજોએ સર્વસંમતિથી પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. ચૂંટણી બોન્ડ માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે. સરકારને પૂછવું જનતાની ફરજ છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વર્ષ બે હજાર ત્રેવીસના એપ્રિલ મહિનાથી લઈને અત્યાર સુધી તમામ જાણકારી ચૂંટણી આયોગને આપે અને આયોગ આ જાણકારી કોર્ટને આપે. પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાં તણાવ વચ્ચે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગની ટીમ સંદેશખાલી પહોંચી. આ ટીમ પીડિતોને મળી હતી. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગની ટીમ તેનો રિપોર્ટ રાષ્ટ્રપતિને સુપરત કરશે. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના સભ્ય અંજુ બાલાએ કહ્યું કે વહીવટીતંત્રે પીડિતોની ફરિયાદ પણ નોંધી નથી. અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગના સભ્ય અંજુ બાલાએ કહ્યું, આ શરમજનક ઘટના છે કે આજે પણ મહિલાઓ સાથે આવું કંઈક થઈ શકે છે. જો તેને કોઈ સ્ત્રી ગમતી તો તે તેને ઉઠાવી જતો. અહીં રાજકારણનું સ્તર એ રીતે નીચે આવશે કે તમે મહિલાઓનો ઉપયોગ કરશો અને પછી તેનો ઉપયોગ કર્યા પછી તેને છોડી દેશો. આ પ્રકારનું રાજકારણ ન થવું જોઈએ. અહીંના મુખ્યમંત્રી પોતે એક મહિલા છે, તેમનું નામ મમતા છે, પરંતુ તેમના હૃદયમાં મમતા જેવું કંઈ નથી. અહીં ત્રણસો છોતેર સુધીના કેસ પણ નોંધાયા નથી. અમે મળીશું અને જે ધારાઓ લગાવવી જોઈએ તે લગાવવાનો પ્રયાસ કરીશું. મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકરે એનસીપી ધારાસભ્યોની અયોગ્યતાના મામલે પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. તેમણે શરદ પવાર જૂથને જોરદાર ઝાટકો આપતા કહ્યું કે અજીત પવાર જૂથ જ અસલી એનસીપી છે. તેમણે કહ્યું, નિર્વિવાદ રીતે અજીત પવારની પાસે એકતાળીસ ધારાસભ્યોનું બહુમત છે. સ્પીકરે પોતાનો નિર્ણય આપતા આ મહત્વની ટિપ્પણી કરી છે. પશ્ચિમ બંગાળમાં ટીએમસીના સાંસદ મિમી ચક્રવર્તીએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. મિમી ચક્રવર્તીએ પાર્ટી પ્રમુખ મમતા બેનર્જીને રાજીનામું સોંપ્યું છે. અભિનેત્રીનું કહેવું છે કે તેઓ પોતાની સીટ પર ટીએમસીના સ્થાનિક નેતૃત્વથી નાખુશ છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં મિમી ચક્રવર્તીએ જાદવપુર સીટ પરથી જીત મેળવી હતી. બિહારના ડીજીપી આર એસ ભટ્ટીના ફોન પર ધમકી મળી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રીને કહી દો કે ભાજપથી દૂર રહે નીતિશ કુમાર, નહીંતર બોમ્બથી ઉડાવી દેશું. આ ધમકી ડીજીપીના મોબાઈલ પર વોટ્સએપ મેસેજ અને ઓડિયો ક્લિપ મોકલીને આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ મામલે તપાસ કરતા કર્ણાટકમાં દરોડા પાડી આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે.
મહાભારતમાં ભગવાન કૃષ્ણની ભૂમિકા ભજવનાર નીતિશ ભારદ્વાજે તેમની પત્ની વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે, જેમાં તેણે કહ્યું છે કે કોર્ટની પરવાનગી બાદ પણ તેમની પત્ની સ્મિતા તેમને દીકરીઓને મળવા નથી દેતા અને બંને દીકરીઓ ક્યાં છે અને કઈ હાલતમાં છે તેની તેમને કોઈ માહિતી નથી. ખૂબ જ લોકપ્રિય સિરિયલ મહાભારતમાં ભગવાન કૃષ્ણનો રોલ કરનાર એક્ટર નીતિશ ભારદ્વાજ પોતાની પત્નીથી વર્ષોથી અલગ રહે છે, પરંતુ હવે નીતિશ ભારદ્વાજ અને તેમની એડિશનલ ચીફ સેક્રેટરી પત્ની સ્મિતા ભારદ્વાજ વચ્ચેનો મામલો પોલીસ સુધી પહોંચ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે મુલાકાત કરી છે. કતારમાં મોદીનું સેરેમોનિયલ welcome કરવામાં આવ્યું હતું. બંને નેતાઓએ દ્વિપક્ષીય અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. યુએઈની બે દિવસની મુલાકાત બાદ પીએમ મોદી બુધવારે ચૌદ ફેબ્રુઆરી રાત્રે કતારની રાજધાની દોહા પહોંચ્યા હતા. ગઈકાલે વસંત પંચમીના અવસર પર ત્રિપુરાના અગરતલામાં માતા સરસ્વતીની મૂર્તિ બાબતે હોબાળો થયો હતો. અગરતલાની એક સરકારી કોલેજમાં સરસ્વતી પૂજા દરમિયાન દેવીની કથિત રીતે અશ્લીલ પ્રતિમા બાબતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી અને બજરંગ દળના કાર્યકરોએ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી સરસ્વતી દેવીની પ્રતિમાની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. ભારતીય વાયુસેનાએ ભારત પાકિસ્તાન બોર્ડર નજીક પોકરણ ફાયરિંગ રેન્જ જેસલમેરમાં એક પછી એક બે હજાર બસો કિલોના બોમ્બ ફેંક્યા. બુધવારે સાંજે અઢી કલાક સુધી ચાલેલા આ ફૂલ ડ્રેસ રિહર્સલમાં દુશ્મનના ટાર્ગેટ ડેમો મોડલ પર અનેક રોકેટ છોડવામાં આવ્યા અને તેમને નષ્ટ કરી દીધા. વાયુ શક્તિ એક્સરસાઇઝનું આયોજન વાયુસેના દ્વારા સત્તર ફેબ્રુઆરીએ પોકરણ ફાયરિંગ રેન્જ ખાતે કરવામાં આવશે, જે દર ત્રણ વર્ષે થાય છે. અગાઉ ચૌદ ફેબ્રુઆરીએ ફૂલ ડ્રેસ રિહર્સલ યોજવામાં આવ્યું હતું. આ વખતે તેમાં એકસો એકવીસ એરક્રાફ્ટ સામેલ હતા. પહેલીવાર રાફેલ સહિત ફાઇટર હેલિકોપ્ટર પણ તેમાં સામેલ થયા છે. સંયુક્ત કિસાન મોરચાએ અન્ય ખેડૂત સંગઠનો અને ખેડૂતોને ભારત બંધમાં જોડાવા વિનંતી કરી છે. યુનાઇટેડ કિસાન મોરચા અને અન્ય ટ્રેડ યુનિયનો દ્વારા બોલાવવામાં આવેલ ભારત બંધ સોળ ફેબ્રુઆરીએ સવારે છ થી સાંજે ચાર વાગ્યા સુધી ચાલુ રહેશે. ખેડૂતોએ નિર્ણય લીધો છે કે તેઓ કોઈપણ સંજોગોમાં દિલ્હી આવશે. બીજી તરફ હરિયાણા પોલીસે સમગ્ર શંભુ બોર્ડરને કિલ્લામાં ફેરવી દીધું છે. રામલલ્લાના દર્શન કરવા આવતા લાખો લોકોની ભીડને ધ્યાનમાં રાખીને સરકારે રામલલ્લા મંદિરનો નવો રસ્તો વિકસાવવાનો નિર્ણય લીધો છે, જેને લીધે થતા ટ્રાફિકને ઓછો કરી શકાય છે. આ માટે નવો કોરિડોર બનાવવામાં આવશે. સુગ્રીવ પથના નામે બનાવવામાં આવનારા કોરિડોરની લંબાઈ બસો નેવું મીટર હશે. તે હનુમાનગઢી અને રામ મંદિર પરિસર વચ્ચે ભક્તોની અવરજવર માટે એક લંબચોરસ સર્કિટ તરીકે વિકસાવવામાં આવશે.
અયોધ્યાના રામ મંદિરમાં રામલલાના વહેલી સવારે કપાટ ખોલવામાં આવ્યા બાદ પ્રથમ આરતી, જેને મંગળા આરતી કહેવાય છે, તે પહેલી વખત પડદો હટાવીને શરૂ કરાય છે. આ પરંપરા કોઈ વૈષ્ણવ મંદિરમાં નથી. ત્યાં સુધી શ્રીરામ જન્મભૂમિમાં પણ છ ડિસેમ્બર ઓગણીસો બાણુંની પહેલા અને બાદમાં મંગળા આરતી પડદામાં જ કરવામાં આવતી હતી. આ સાથે જ આરતી દર્શન પાસની વ્યવસ્થા લાગુ કરવામાં આવી છે. મંગળા આરતી અને શયન આરતી માટે સો સો લોકોને પાસ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આ પાસ ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે મળે છે. મુંબઈને નવી મુંબઈ સાથે જોડતો અટલ સેતુ પુલના ઉદ્ઘાટન બાદ ભારે ઝડપ પકડી છે. તાજેતરના આંકડા પ્રમાણે આ પુલ પર ટ્રાફિક ખૂબ જ વધી ગયો છે અને ફક્ત એક જ મહિનામાં ટોલ ટેક્સ પેટે રૂપિયા તેર પોઈન્ટ પંચાણું કરોડની કમાણી થઈ છે. અટલ સેતુના નામે દેશમાં એક નવો રેકોર્ડ નોંધાયો છે. અહીં ટોલ ભર્યા વગર આગળ વધતા વાહનો પાસેથી પણ ટોલ વસૂલ કરી શકાય છે. આ માટે સેતુ પર દેશમાં પ્રથમ વખત ટોલ વસૂલી ચલણ કાપી શકાય છે. અત્યાર સુધીમાં બત્રીસ હજાર વાહનો સામે ટોલ વસૂલીનું ચલણ ઇસ્યુ કરવામાં આવેલ છે. ભારતને મધ્ય પૂર્વથી યુરોપ સાથે જોડતા ઇકોનોમિક કોરિડોર કામ ચાલુ રાખવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત આરબ અમીરાત સાથે એક સમજૂતી કરાર કર્યો છે. બુધવારે યુએઈની રાજધાની અબુધાબીમાં હિન્દુ મંદિર ઉદ્ઘાટન કર્યા બાદ યુએઈ દ્વારા ભારતને આ બીજી મોટી ભેટ મળતા ચીનની ચિંતા વધી શકે છે. કારગિલ યુદ્ધના હીરો શહીદ કેપ્ટન વિક્રમ બત્રાના માતા કમલકાંત બત્રાનું સિત્યોતેર વર્ષની વયે નિધન થયું છે. કમલકાંત બત્રાએ હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાના પાલમપુરમાં અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર કમલકાંત બત્રાની માતા છેલ્લા કેટલાક દિવસોથી બીમાર હતી. બુધવારે હૃદયરોગના હુમલાને કારણે તેમનું નિધન થયું હતું. વારાણસીના જ્ઞાનવાપી પરિસરમાં સ્થિત વ્યાસજીના ભોનેરામાં પૂજાપાઠ કરવા મામલે અલ્હાબાદ હાઈકોર્ટના આજે સુનાવણી કરવામાં આવી હતી. જો કે કોર્ટે પોતાનો નિર્ણય અનામત રાખ્યો હતો. હિન્દુ પક્ષ તરફથી સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ સી એસ વૈદ્યનાથને દલીલ કરી હતી. તેમણે કહ્યું કે જ્ઞાનવાપીની જમણી બાજુએ ભોનેરું આવેલું છે, જ્યાં વર્ષ ઓગણીસો ત્રાણું સુધી હિન્દુઓ પૂજા કરતા હતા. ઓર્ડર ચાલીસ નિયમ એક સીપીસી હેઠળ વારાણસી કોર્ટે ડીએમને રિસીવર તરીકે નિયુક્ત કર્યા. આ નિર્ણય મુસ્લિમોના અધિકારોને કોઈપણ રીતે અસર કરતું નથી, કારણ કે મુસ્લિમોએ ક્યારે ભોનેરામાં નમાઝ અદા કરી નથી.